Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યાં સુરતના ભેસ્તાન પોલીસ ગાંજાના જથ્થા સાથે ઓડિશાવાસી સહિત બેને ઝડપી પાડી ગાંજાનો મુદ્દામાલ કબજે કર્યો છે. surat police હાલ નો ડ્રગ્સ ઈન સુરત સિટી અભિયાન ચલાવી રહી છે, ત્યાં સુરતના ભેસ્તાન પોલીસ પણ surat police કમિશનર તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનના નેજા હેઠળ નો ડ્રગ્સ ઈન સુરત સિટી અભિયાન ચલાવી રહી છે. ત્યાં ભેસ્તાન પોલીસ મથકના પીઆઈ કેપી ગામતીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એચબી ચૌધરીની ટીમના એએસઆઈ સુરેન્દ્રકુમાર અને અનામ હેડ કોન્સ્ટેબલ સુજીતે બાતમીના આધારે ભેસ્તાન આશીર્વાદ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી સામે આવેલા ગાર્ડનની દિવાલ પાસે પાનની લારી નજીકથી ઓડિશાવાસી અને હાલ પાંડેસરા વડોદ ગામ ખાતે રહેતા વિજય વિનોદ શાહુ અને યુપીવાસી હાલ ઉન ખાતે રહેતા અકીલ ખાનને ઝડપી પાડ્યા હતા.
surat શહેર પોલીસ કમિશનર સાહેબના માર્ગદર્શન અને સૂચના હેઠળ નો ડ્રગ્સ ઈન સુરત સિટીની ઝુંબેશ ચાલી રહી છે. તે સંદર્ભે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે પીઆઈ કેપી ગામિતી તથા સર્વેલન્સ પીએસઆઈ એચબી ચૌધરીના વડપણ હેઠળ એક એનડીપીએસનો કેસ દાખલ કરવામાં આવે છે. તેમાં ટોટલ જથ્થો બસો બે કિલોગ્રામ અને બસો ગ્રામ અને રકમ બાવીસ હજાર પંચ્યાસીની રકમનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવે છે તથા આરોપી બે આરોપી પકડી લેવામાં આવે છે, અકીલ ખાન સન ઓફ હસરત અલી તથા વિજય સાહુ, આમ બે આરોપી પકડી લેવામાં આવે છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
અને તેઓ પાસેથી બાવીસ હજારથી વધુની કિંમતનો બે કિલોથી વધુનો ગાંજાનો જથ્થો કબજે કરી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.